સુરતીઓ હર હંમેશ દાન કરવામાં અગ્રેસર રહે છે, ત્યારે ઓર્ગન ડોનેટમાં પણ સુરત અવ્વલ હોય તેમ વધુ એક બ્રેનડેડ મહિલાના લીવર અને ચક્ષુઓનું દાન કરવામાં આવ્યું હતું, જેના થકી ત્રણ વ્યક્તિઓને નવું જીવન મળ્યું છે. અંગદાનમાં અગ્રેસર રહેલા સુરતમાંથી વધુ અંગદાન થતાં માનવતાની મહેક પસરી જવા પામી છે. ખંભાતી ક્ષત્રિય સમાજના બ્રેનડેડ દીપિકાબેન ભરતભાઈ ધારિયાના પરિવારે ડોનેટ લાઈફના માધ્યમથી તેમના લીવર અને ચક્ષુનું દાન કરી ત્રણ વ્યક્તિઓને નવજીવન બક્ષી માનવતાની મહેક ફેલાવી સમાજને નવી દિશા બતાવી છે. કિડનીની બીમારીથી પીડાતા અને ડાયાલિસિસ કરાવનારા દીપિકાબેન બ્રેનડેડ થતાં પરિવારે તેમના અંગોનું દાન કરી તેમના જેવા ઓર્ગન નિષ્ફળતા દર્દીઓને નવજીવન આપી સમાજમાં શ્રેષ્ઠ ઉદાહરણ પણ પૂરું પાડ્યું છે. દીપિકાબેનના પતિએ જણાવ્યું હતું કે મારા પત્નીની બંને કિડની ખરાબ થઈ ગઈ હોવાથી છેલ્લા 2 વર્ષથી તે ડાયાલિસિસ ઉપર હતી. અઠવાડિયામાં 2 વખત તેનું ડાયાલિસિસ કરાવતા હતા. ડાયાલિસિસની પીડા અમે સારી રીતે સમજીએ છીએ. તેમજ બીજા ઓર્ગન નિષ્ફળતા દર્દીઓ અને તેમના પરિવારજન પર શું પીડા હતી અથવા તો શું પીડા થતી હશે તે અમે સારી રીતે સમજીએ છીએ. આથી જ્યારે મારી પત્ની બ્રેનડેડ છે ત્યાં તેના અંગોનું દાન કરીને ઓર્ગન નિષ્ફળતાના દર્દીઓને નવું જીવન આપીએ. ઉલ્લેખનીય છે કે કોવિડ-19ની મહામારીની બીજી લહેર પછી આખા દેશમાં અંગદાનનું પ્રમાણ ખૂબ જ ઓછું છે. તે છેલ્લા 2 મહિનામાં 7 બ્રેનડેડ વ્યક્તિઓના પરિવારજનો સાથે સમજણ કેળવી 3 હૃદય, 2 ફેફસા, 12 કિડની, 7 લીવર અને 10 ચક્ષુઓ સહિત કુલ 34 અંગો અને ટીસ્યુઓના દાન મેળવી દેશના વિવિધ રાજ્યોમાં કુલ 33 ઓર્ગન નિષ્ફળતા દર્દીઓને નવજીવન આપવામાં સફળતા મળી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.